પેલા તો ફ્રી ફાયર રમવા આવ્યો, ઘર રહેતા હોય તો. હવે જો બગીચાના માલિક બસો પૂરા કરી નાખા.
બસો આંબા થા, બસો થા.
હવે એવડી છે માંડવી, જો ઉપર દેખાડું કઈ હે નહીં જો હાવ. તો આજકાલ આપણા કુંભારવાળા માંડવી બગડી ગઈ હે. તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો અત્યારે જો સાડા નવ થઈ ગયા છે અને અત્યારે આપણે જો અહીંયા આવ્યા અહીં બગીચે ખડ લેવા. અહીં જો બગીચો કર્યો છે, આમાં બધા આંબા જ વાવ્યા છે. આપણે જો માંથી ખડ લઈ હોય બધું ટ્રેક્ટર લેતા આવ્યા હોય. હજી તો ખડ વાટે છે, પછી ખારી લઈશ વટાઈ જાય એટલે. અને આ ચિરાગ જો ફૂગી આવ્યો છે અહીંયા ફ્રી ફાયર રમવા. પેલા તો ફ્રી ફાયર રમવા આવ્યો, ઘર રહેતા હોય તો ખોળ વટાય જાય, પછી આપણે હારી લઈ ને એ બાજુ વાટે છે. હવે જો બગીચાના માલિક કેટલા વાગે ઝાડવા
આપણે ગઈ સાલ ચાલી આંબા વાવ્યા
ચાલે?
અને અવાર વાવ્યા નેવું આંબા વાવ્યા,
હા,
એટલે એકસો ત્રીસ થયા બધા. હજી સિત્તેર આવી.
હિંતેર જાય.
અઢી વીઘા જમીન છે, એક એકર અઢી વીઘા જમીન છે. બાઉન્ડ્રી ચારી કોર કરી એટલે પંદર બાય પંદર ની ગાળે વાવ્યા.
હા, પંદર.
એટલે મને ચાલીને નેવું એકસો ત્રીસ એકસો ત્રીસ ને હજી સિત્તેર આવતી સાલ આવતે આવે બસો આંબા થા, બસો થા.
હા, બસો પૂરા કરી નાખા.
અઢી વીઘા જમીન છે, ચારી કર થાંભલા વારા ફિનિશિંગ બધું કર્યું, વાઈડ કરી, બોર કર્યો, મોટર લીધી, ઓલી બાજુ બોર નીચે મોટર લીધી.
હા હા
આ નામે ઉજરી ગયા આરામ હારા. વરસાદ ઘણો થયો માથે. હજી આમાં બધું કામ ઘણું કરવાનું છે. ચોખા ખડ બળ બહુ છે, ખેડ કરવી જોઈએ, એવું હમું નમું પડું કરવું જોઈએ.
હા
એમને વાવી દીધા ઝડપથી.
હા
થોડીક જગ્યા હમીન થોડીક વાં કડાનો ભાગ છે એ હમું નમું કરવો જોઈએ. કડો કાઢીને કડો કાઢી નાખ્યો તો કડો ઉપાડીને રેવલ બેવલ જરાક કરવી જોઈએ જગ્યામાં. હિંતેર આંબા બાકી નહીં, બાકી બધું આ સાઈડ નીચે તરાવડું છે, ઉપર તરાવડું.
હા, બે બાજુ તરફ.
આ સાઈડ ઉર્જાનો પોલ આવ્યો, જગ્યા થોડોક આ સાઈડ આથમણી સાઈડ ધારનો ઓર્ડર આવે એ થોડોક લાભ મળે.
હા
આ ધાર આવી ગઈ છે. આ પવન એટલો પવન હતો તો આંબાને પાયડા નથી કોઈને. આ લાકડા મજબૂત ખોડ્યા, આ નિયારમાં જ ખોડી દીધા આજે એટલા ઊંડા પાણાથી ત્રબી બનાવી.
હા,
એટલે હજી આવતે હિંતેર આંબા આવે, પછી ટોટલ બસો આંબા આવે, અઢી વીઘા જમીન.
ઓકે.
હવે કંઈક સરકારી સબસિડી મળે ને તો હજી આમાં સુધારો વધારા કરવા છે, હજી કંઈ મળ્યું નથી સરકાર તરફથી.
હા,
આમાં હજી વધારે બાઉન્ડ્રી જરાક ઘાટી કરવાની છે, થાંભલા વધારે ખોડવાના છે, થોડુંક પડું હમું કરવાનું છે, નીચેનું પડું હમું થાય એમ, પણ એ નીચે બુડવાનું થાય. એક વાર જગ્યા છે તળાવની જગ્યા છે, એમાં આમ હમું થઈ જાય તો એ શિયાળે વવાય, હું આંબા બાંબા ના વાવે.
હા,
શું છે તમારે ખેતી
છે માંડવી
બુડવારામાં?
બુધવારનું બુડી થોડુંક બાકી છે, પણ ત્યાં જવાય નથી.
આખું હા, એમ ગાર હા, એમ મગફળી હે કઈ મગફળી?
હા, બેટે બત્રી.
હમ.
હાલો, જો ટ્રેક્ટર આવી ગયું હે. હાલો, તો અત્યારે જો તને પચાસ મિનિટ થઈ ગઈ હે. અત્યારે ભાઈ ને બાબુ જો હે ને પાવડર છાંટે છે ફૂંગીનો, રેતીમાં મિક્સ કરીને અત્યારે જો છાંટે છે, તો ચાલુ કર્યું છે. અને આપણે જો માંડવી કઈ એવડી થઈ ગઈ છે, હવે પાટલા ભૂટકી ગયા છે. આ પાવડર છે ફૂંગીનો છે, અને આ રેતીમાં મિક્સ કરીને છાંટવાનો હોય. હાલો, તો અત્યારે જો આપણે જઈએ કુંભારવાળા વાળીએ માંડવી જોવા. તમને દેખાડું કેવી છે માંડવી. આપણે કેદીને દેખાડી નથી માંડવી, તો તમને દેખાડી દઈ. આમાં જો આવી માંડવી છે ચોકડીઓમાં. મોટો ભાઈ જો નાખે ઓલો પાવડર હજી. હાલો, તો અત્યારે આપણે જો કુંભારવાળામાં આવી ગયા હે. અને કુંભારવાળા માંડવી જો એવડી જ થઈ છે. તમે વિચારતો એવડી જ કેમ? તો આમાં હે ને પાણી બહુ ભરાઈ જાય છે, વરસાદ આવે ડાયરેક્ટ પાણીમાં ભરાઈ જાય છે ને, તો એ વધ નથી કરી એવડી રે. નીચે જો આમ જારા થઈ ગયા છે, એટલે કે બાજુ હજી વલ નથી કરી, ઉપર બાજુ જરીક છે, પણ ત્યાં તો ખડ બહુ થઈ ગયું હે. એવડી એવડી છે માંડવી. આમાં હવે કંઈ કરવાનું નથી, જે આમ આમ રહેવા દેવાનું થાય તો ભલે ને, ડૂસો થાય છેલ્લી, બાકી એક ડૂસો થાય. અને પછી હવે આવતે ડાયરેક્ટ શિયાળામાં ચણા કંઈક વાવી દેવું. હવે આમાં કંઈ વાવવું કંઈ તવું કંઈ નથી, આમાં આમાં આમને એમ રહેવા દેવું છે. હવે એવડી છે માંડવી, જો ઉપર દેખાડું, કંઈ હે નહીં. જો હવે તો કે છોટા જ થઈ ગયા છે બધેમાં. તો આજકાલ આપણા કુંભારવાળા માંડવી બગડી ગઈ છે, બીટી બતરી જ હતી. આજકાલ વરસાદ એવો આવ્યો ને તે વધી જ ના ગઈ, પાણી ભરાઈ જતું હતું, એટલે એવડી ને એવડી રહી છે. તો તાનું કંઈ થાય નહીં, થાય તો ભલે, બાકી નકર છેલ્લે બાકી ડૂસો થાય જેવો તેવો.
જોઈ લીધી આપણે કુંભારવાળાની માંડવી અત્યારે બગડી ગઈ છે. હવે એવડે પોસકા થયા છે અને આ પાડું હાવ રેસાઈ ગયું છે. એક તો ઓલું પાણી આવે ને માથે રેસાઈ ગયું, રેસનું પાણી આવ્યું એટલે હાવ બગડી ગઈ માંડવી. તો અત્યારે આપણે હવે જઈ ઘરે. અને આપણે જુવાર તો જો એવડી થઈ ગઈ, એ તો નામી થઈ ગઈ છે જુવાર, એને કે વાંધો નથી આવ્યો, માંડવીનો વાંધો આવી ગયો હે. જુવાર એવડી થઈ ગઈ છે, એવડી જુવાર થઈ ગઈ છે. ના નહીં, પાણી તો લાગ્યું છે પણ વાંધો આવે એમ નથી લાગતું.